પેલા બ્લોગ આપડા થોડા ઘણા હાલે ને તો આપણને મજા આવે આમ વિડીયો બનાવવાની.
તો હું હેઠવાડ નથી ખાઉં.
હા, નાખીએ જા,
લોગ હાલવા ચાલશે ને, આના વિના નહીં હાલે.
આજે એઠવાડ નાખીએ જા. તો યાર કેમેરો દઈ દીધો છે ને બસ હાલતી થઈ ગઈ છે, કારણ કે શૂટ કરવાનો કઈ ટાઈમ રહ્યો નતો અત્યારે ને અમારે હેતુ.
તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે ફરી મારા નવા બ્લોગમાં. તો આજે તો જવાનું છે મારે ખરીદી કરવા. હવે ક્યાં જવાનું છે કંઈ નક્કી નથી. હજી સંજય હુતા છે, આગળ ઉઠે પછી ખબર પડે. તો હાલો હું એને ઉઠાડી આવું પેલા. તો જો હજી અહીંયા તો હુતા છે, એટલે એ તો જાગે છે,
હા, હું વ્લોગ ચાલુ કરી દીધો.
એટલે તો જાગે છે, પણ આપણને એમ કે હુતા છે. ઊભા થાવ હાલો, આપણે બહાર જવાનું છે, ખબર છે ને?
તો હું તો શું ને,
આજ રજા રાખી બે, ખબર છે?
હા જવાનું છે ને, ખરીદી કરવાની છે ને.
હા, તો હાલો ફટાફટ ઊભા થાવ, વેલા હેર જાય, વેલા હેર વહી આવી, પછી હજી કામ લાટશે ઘેરે આવી
હા, તારે કેટલી વસ્તુ લેવાની છે?
ના જાય પછી ખબર પડે. બજેટ લાટ બધું લઈ લેજો.
હા, બજેટ નથી મારી પાસે.
કેટલા છે
હશે હજાર બે
બતાવો પેલા પાકીટમાં છે કેટલા?
એ નથી.
તો મારું થાય એવું મારું લઈ લે, તમારે જે કરવું હોય
વાંધો નહીં, બીજો હું અમારે વાંધો નહીં હાલે.
તમારે હું લઈને કરવા કપડાં, અમારે બાયુને ચાર થવાનું હોય.
હા, એમ જ હોય ને.
હમ હાલો ઊભા થાવ પછી જાહું ને, હજી ઊભા થાહો તમે નાસ્તો કરશો.
હાલો હાલો ફટાફટ જઈએ આપણે. નજીક તો લાડુ તો લેવાનું બાકી છે કાં, હજી તો મોઢું બોઢું ધોવાનું, હજી તૈયાર થવાનું.
હમ લાટ લેવાનું છે હજી. જવાનું ક્યાં છે એ તો આપણે નક્કી છે હજી.
જવાનું તો રાજુલા સાઈડ છે, લગભગ તો સો ટકા રાજુલા જ જવાનું છે આપણે.
ચાલો ઊભા થાવ.
ચાલો જોઈએ આપણે રાજુલા કેવું કેવું શું શું વસ્તુ લેવાની છે એ કાંઈક જોઈએ, પછી ત્યાં જઈએ પછી ખબર પડે. ત્યાં સુધી કંઈ ખબર નહીં પડે.
હુતા હુતા ન ખબર પડે, ઊભા થાવ પેલા.
હાલો હાલો હાલો.
પાણી નાખું માથે, પાણી નાખું માથે.
ઓ આવી ટાઈટનું પાણી
પંખોય બંધ કરીને હુતા એ.
આલસી લો. એ શર્ટનું બુટા તૂટી જાય.
હા કા પછી લેવાના નથી.
લેવાનું નથી મારા કપડા પાછા, ખબર છે ને, આના કપડામાં લગ્ન કરવાના છે. તો હાલો આપણે હવાર હવારમાં મોઢું ધોઈને સીધા આપણે તો નાસ્તો કરીને હવે સીધા નીકળી જાય રાજુલા બાજુ, સીધા ખરીદી કરવા. તો હાલો સીધા રાજુલા મળીએ. તો મિત્રો અત્યારે રાજુલા પહોંચી ગયા છે ને અત્યારે હું ને સોનલ આવી ગયા છે. હવે એને કપડાં લેવાના છે, લગ્નની ખરીદી કરવાની છે, સીધા રાજુલા આવી ગયા છે. તો જો હવે અત્યારે અહીંયા કપડાં લેવાના છે. હાલો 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 ગડો ગડો દુકાનમાં. અહીંયા તો ઝાઝો બધો સામાન આવી ગયો છે ને હવે આગળ આપણે હાડી બતાવે છે, જોઈએ આગળ કઈ હાડી લઈને આવે એ. તો અહીંયા તો લાડ બધી હાડી પછી બતાવી, પછી એમાંથી કઈ કઈ પસંદ ન આવી, પછી એની રીતે એકાદી હાડી ગોતી લીધી હાડીથી ને અમને વ્લોગ ઉતારવાની શરમ આવતી હતી, હવે વ્લોગ કેમ બનાવો બધા હતા એટલે પછી એટલા માટે અમે પછી કરી દીધો વ્લોગ બંધ ને અમે લઈ લીધી અમારી રીતે હાડીને હવે પછી આગળ વધી. હાલો રાજુલાથી તો આવી જશે. રાજુલાથી ખરીદી કરી લીધી છે ઘણી બધી, કારણ કે અહીંયા વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ રહેતો નતો, બધા માણસો હતા એટલે શરમ આવે આપણે બહુ, કારણ કે નવા નવા વ્લોગ બનાવીએ છીએ એટલે. ને અત્યારે ઘેર પહોંચી ગયા છીએ ને ખાઈ લીધું છે, બપોર કરી નાખ્યા છે. અત્યારે ખાઈ લીધું તે હે રાજુલામ તો કઈ વ્લોગ તો ન ઉતાર્યો,
શરમ આવે.
શરમ આવે કાં બધાને બોલવું કેમ આપણે.
તો આપણે પેલા વેલા ઉતારી એક તો ઓલા દુકાન વાળા ભાઈ એમ થાય કે આ શું કરે, એને લેવા ન લેવા એને પૂછવું પડે ને, એમને એમ લઈ જાય ખીજા ખાય તો.
હા, એમ એને વ્લોગમાં લે ન લેવાય એ પાછું શું છે.
હાડી એક લીધી ઈ નો કહેવાનો ટાઈમ મને આ ગોઠિયા લીધી, કેમ કે ઈ ભાઈ કેટલા બધા હતા ને પાછા ઘરાક એટલા હતા એટલે શરમ આવે.
હાડી હાડી તો તું પહેરવાની જ છે ને, જયદીપના લગ્નમાં આવવાના છે ત્યારે જોઈ લે, ત્યારે વ્લોગ બનવાના જ છે, તો એ તો ઉતારવાના જ છે વ્લોગ.
કાંઈ નહીં, ક્યાંક ફરવા જા અહીંયા માણા હોય તો એ શરમ આવે. કાંઈ નહીં, હાલો ઉતારજો. પેલું વેલું છે, થોડીક થોડી શરમ આવે.
કાંઈ વાંધો નહીં, ધીમે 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 રાગે પડે.
એકલા એકલા બ્લોગ બનાવીને તો વાંધો ના આવે, ક્યાંક ફરવા જાવ.
પણ એમ નહીં, થોડા ઘણા વ્યૂઝ આવે, થોડાક શેર કરે બધા, તો આપને એમ થાય કે આપણા વિડીયો હાલે છે, તો આપને થોડુંક આમ કોન્ફિડન્સ આવી જાય કે આપણે વિડીયો બનાવવા જ છે, કે આમ ક્યાંક ગમે ત્યાં.
હા, આપણે બ્લોગ હાલતા હોય એવું હોય તો આપણને એમ થાય કે હાલો બનાવો.
તો આ તો વ્લોગમાં પાછા વ્યૂઝ નથી આવતા ને એટલા બધા લોકો આપણો વ્લોગ જોતા નથી, તો આપણે શું પછી મૂડ કાંઈ આવે નહીં બનાવવાનું.
પણ આપણો બ્લોગ ઘણાને ગમતોય ન હોય, કેમ કે આપણે હું વાડીએ જાય ને ઘેર જાય ને આપણે ક્યાંય બહાર જવાનું હોય નહીં.
હા, પણ આપણે તો બીજું શું હોય, બીજું કાંઈ કામકાજ હોય નહીં, આ તો આપણે રિયલ લાઈફ બતાવીએ.
કાંઈ નહીં, કામે તો અમે જઈએ છીએ પણ કામે નોખ નોખા જાય. હું જાઉં પાર્લરમાં, તમે જાઓ હીરા ઘણવા, એવું થાય.
હમ
કાંઈ નહીં, હાલો પછી બધું વિડીયો ધીરે ધીરે બધા બ્લોગ બનાવશું. હમણાં તો આવા
એ તો જોતા જ આવો આપણે કેમ છે કેમ નહીં એમ. પેલા બ્લોગ આપણે થોડા ઘણા હાલે ને તો આપણે મજા આવે આમ વિડીયો બનાવવાની.
તો હું એઠવાડ નહીં ખાઉં, બ્લોગ હાલવા ચાલશે ને આના વિના નહીં હાલે.
હા, નાખીએ જા, આજે એઠવાડ નાખીએ જા. તો જાગી જશે અત્યારે આપણે ત્રણ વાગી ગયા અત્યારે, તો હવે ઊભું થવું પડશે કારણ કે ગાયનું ખડ લેવા જવાનું છે. અને અમારા કરશનભાઈનો ફોન આવ્યો હતો એટલે કેમેરો એનો મારી પાસે એક પીડ્યો છે, તો આપણે દેવા જવો જોઈએ હવે. તો એ જાય છે સુરત અત્યારે, તો આપણે જોઈશું આગળ વીડાઈ જાય ત્યાં આપણે કેમેરો મોકલાવી દઈશું. ને એક આ જર્સી લાવી છે ને તો તમને બતાવવું જોઈએ જર્સી કેવી લાગે છે, કોમેન્ટ કરી દેજો. જો આ જર્સી લીધી છે, ક્યાં ટાઈટ ભાઈ,
હા, જ ખબર પડે.
<laughs> ટાઈટ પડે તી કા અત્યારે તો તડકાનું શું ટાઈટ ભાઈ.
હા, હારી નહીં લાગે તો હું પહેરી
તો હવે આનથી પછી કઈ કઈ કેવી હોય.
બધું ફિટિંગ કરાવે. જો
ઓહો,
આવું લાગુ જોઈએ.
હા મોજ, હા ભલે ભલે તમારી મોજ.
એના ખિસ્સા
ખિસ્સા ખિસ્સા ખિસ્સા નથી, એક જ છે જો, એક ખિસ્સું છે.
આમ આવતા તો આમ હાથ નાખવાના બેયમાં.
હા તો એમ નાખી દીધા,
આમ કેમ રાખો ને પેલી કાકા તાડીને જાય અંદર. આમ ખિસ્સો ન થાય હવે,
બસ એક જ ખિસ્સું હતું.
કાંઈ ન કરે. અહીંથી છે ને અહીંયા એટલું કાપી ન થાય ને, હાથ અંદર થાય જર્સીમાં કોકને કે ખિસ્સા છે. તો આ પછી નવી નીકળી, એક જ ખીસું આવે.
હમ
કઈ વાંધો નહીં, હજાર રૂપિયાની લીધી તો છે.
કેટલાની ફેંકે છે? એટલી બધી આપણી રેન્જ નથી. અમે ભાઈ અઢીસો રૂપિયાની લીધી છે. આપણે હાસું કહી દેવાનું હોય જે હોય, ફેંકમાં ખોટી.
હવે આપણા સપના ઊંચા રખાય એમ કે છે કે આ લીધી અમે હજાર રૂપિયાની આખા.
તો આપણે તો રાજુલા ત્યાંની હાડી લીધી હતી ને જર્સી લીધી હતી. આ તો જર્સી લઈને અહીં આવી જ પહેરતી હતી, એટલે મેં જોઈ લીધું કે વાહ, જર્સી તો સારી લાગે છે, વાંધો નહીં આવે. તો હાલો આપણે કરશનભાઈને જવાનું છે Camero દેવા, તો આગળ જોઈએ હવે ટાઈમ શું રહી છે હું નહીં, એમ કે પેલા ખર લેવા જવું કે Camero પેલા દી આવી, જોઈએ આગળ આપણે. અમારે રાજુલાની ખરીદી ચાલુ થઈ ગઈ છે. આ બધી તો રાજુલાની ખરીદી આવી ગઈ છે. આમાં બધામાં તો કોટ પડ્યા છે. અમારે હેતુભાઈ લેંઘા હુકવાના સીપિયા છે. કાંઈ હતું?
સારું લખવાના છે, બૂથ મારવાનું છે.
હા, એ સીપિયા છે અમારે સીપિયા.
ઈ નાના, ઈ નાના ને આ મોટા. આ ન્યા.
હા,
આવડામાં હતા એટલા બધા લઈ લીધેલા
જો અમારે લાલજીભાઈ કોટ ખોલવા મળ્યા છે.
આ મેળ આવી જાય.
પાંચસો નો એક, પાંચસો નો એક,
ચારસો રૂપિયા
હા, એ બે સીપિયા તારા છે.
ચારસો આ લેવો, લાવો ચારસો.
તમે બસો રૂપિયા લેવા
હા નહીં, ચારસો માં તમ તાર લેવો.
બધા જોઈ લો પહેરી પહેરી.
આપણે તો ટાઈટ એક ન લાગવી જોઈએ, બીજું કઈ નહીં.
બસ આમાં નો થાય ભાઈ.
બ્રાન્ડેડ વસ્તુ છે.
હમ
હવે
તો અમે ક્યાં કીધું રવિવારીનું છે એમ કીધું.
કેતા જઈને ઓલું કરતા નહીં. બોલો
આ બધા કોટ લીધા છે અમે.
તમે એવું
ઓલો લીધો છે ને તમે ઈ ચીન ગયો.
ઈ છે જરિયા કઈ કોટ.
આ નહીં, હજી એક પેલું તમે પહેરતા હતા.
હા, એ બધાય છે,
વાહ, એ આ કોટ છે લે.
એ આપણો છે.
શું કઈ માવા રહી સુરકી મારવા દેશે ને
મારે ના ભાડું થાય સો રૂપિયા.
ટાઈટ ન લાગવી જોઈએ, બીજું કઈ નહીં.
દીપકભાઈ ને કીધું
એ જે પહેરવાય એ બધાય માટે.
જેને પહેરવા એ.
આ એક આપણી હાટું છે સ્પેશિયલ, જો લીટી વાળો હીરોની.
તો વીસ પહેરવો પેલા.
આ કોટ ને હાવ કામ મને તો થાકી ગઈ દુકાન પર બેઠી ઈ ખોળે નીકળ્યા.
હમ
હું આવ્યો તો હું જ લઈ ગયો, હું નતું એટલે પણ
આ કઉ તો ખરી ચારસો રૂપિયા, ચારસો રૂપિયા લાવો કઉ તો ખરી.
આખો ફોલ્ડિંગ કોટા હોય. હા,
એને થોડી બીક લાગે એમ થોડું આમ રખાય જરીક.
હવે
એમ નહીં લાલભાઈ, જો તમે સિંગલ પહેરો ને તો આમ કરી નાખો.
હાલે.
આમ પહેરવાનો છે,
હા,
હા,
આમ આમ પહેરવાનો. નો ટોપો ઓઢવો હોય ને, ટોપો ન
ફેસિલિટી નો આવેલા.
જ્યાં ગોધરાથી આવ્યો છે,
ઓઢવો ને તો ટોપો ન પહેરવો ને તો આમ પહેરવાનો, ને ટોપો પહેરવો ને તો ટકામાં તેમ આ ટકામાંથી તેમ ખેંચ લેવાનું.
વાળ બાળ ભરાઈ ગયા તો
નહીં ક્યાં હતા ઉભા હતા, અહીંથી ખેંચવાનું આમ.
વાળ નો આવે એક તો ત્રણ ચાર સીટ પાછા ખરીદતા હે બાપ.
તો તમારે ક્યાં જોવા જવું?
લે તો હજી બાકી છે. હા,
એ તો આન મોઢું જોતો એ તો
ભાઈ બોલો ભાઈ.
એને બીક લાગે છે
હા,
ઈ કોણ છે?
દેંગે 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 તોડી દા.
કેમ છે આપણી ખરીદી?
આપણે ખરીદ્યા, તમે તો કોટ લીધો. એમાં લાલભાઈ મોઢું નથી, તમારું મોઢું તો આમ નાનું એવું, મોઢું ક્યાં જાય, ટોપો ક્યાં જાય? એ નહીં, કાઢ નાખો એ તું બીક.
તો આપણે કરશનને Camero દેવા જવાનો છે. તો આપણે જોઈ Camero કેવો છે એ બધી. જો આમાં ચાર્જર ને બેટરી ને બધી છે, કોડ વાયર છે ને આ બીજી એક બેટરી છે ને આ Camero છે. તો આ Camero આપણે દેવા જવાનો છે કરશનને, સુરત મોકલાવાનો છે. તો હાલો આપણે જઈએ હવે સીધા દી આવીએ, નકર બસ પાછી વહી જાય. અમારા હેતુભાઈ અત્યારે ચાર થઈ ગયા છે મારે ભેગો આવવા હતો અત્યારે ને અમે
કેમેરા કોના છે? યતુના, યતાન સ્ટુડિયો. હું સૌ ફોટા વાળાને કહેજે હો જઈને, હું સૌ ફોટા વાળાને કહેજે, મને ઓર્ડર દેવાનો.
<laughs> શું છો હાલો અમારા લાલજીભાઈ નીકળી ગયા છે અત્યારે. બસ આવી ગઈ છે અત્યારે ને જવું જોઈએ ફટાફટ. તો હાલો ગાયકા પોગીને ભાઈએ લીધું વેન, એટલે ભાઈને હારે લઈ જાવ તો હે. હાલો ગાયકા પોગી દઈ. તો યાર Camero દઈ દીધો છે ને બસ હાલતી થઈ ગઈ છે, કારણ કે શૂટ કરવાનો કઈ ટાઈમ રહ્યો નતો અત્યારે. ને અમારે હેતુભાઈ પાછા તેડી લઈ. હાલો હેતુભાઈ, હા જો જાય બસ, જો જાય. અમારે હેતુભાઈ કે બસ ગઈ. હવે Camero દઈને તો વહી આવ્યા છે અત્યારે ને હવે આપણે લઈ લીધા છે અત્યારે ને અમારે જવાનું છે ખડ લેવા. તો હાલો સીધા પોગી દઈ ખડ લેવા અત્યારે. તો ખડ તો આપણે લેવાનું હતું લાટ બધું પહેલાં લીધું અમે ને પછી એક ગાંહડી ઘેર નાખ્યા ને અત્યારે બીજી ગાંહડી લીધું છે. તો જો અત્યારે આ એક વાળે છે, આ તો નાની ગાંહડી એક વાળે છે. બસ હો હવે નથી લેવાનું, હજી ઓલ પણ પીડ્યું છે હજી. ઉપર છે ઉપર છે. વાહ ભાઈ વાહ, શું વાત છે. દાંતરડું ક્યાં નાખ્યું? તો હાલો હવે સીધા ઘેરે પોગી. હવે ખડ લઈને તો આવ્યા છે અત્યારે ને થઈ ગયું છે મોડું હવે ને નાવાનું ટાણું થઈ ગયું છે, કારણ કે ટાઈટે બહુ લાગે છે એટલે ગરમ પાણી તો કરી નાખ્યું છે. તો હાલો વાડી નાહી નાખું પહેલાં, નાહીને પછી પાછો તમને મળું. મિત્રો અત્યારે સીધો નાઈન સીધો બહાર આવ્યા ભેગી ટાઈટ વાતી હતી, ટાઈટ વાતી હતી એટલે હું કહું સીધો કોટ લાવ્યા છે આપણે, સીધો કોટ પહેરી લઈને. એટલે કોટ પહેર્યા પછી મને ગરમી થઈ છે એટલે થોડો કોટ તો સારો છે આપણા પ્રમાણનો. ને ખાવાનું ટાણું થઈ ગયું છે તો હાલો ફટાફટ આપણે ખાઈ લઈએ. તો મિત્રો ખાઈને સીધા આપણે ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો, અને તમે અમારી ચેનલમાં ન હોય તો ખાસ કરી સબસ્ક્રાઈબર કરી લેજો. તો બધાને જય માતાજી, bye bye.
Bye bye.